દોસ્તો, આ એક વર્ષો પહેલાંનું, હજારો વર્ષ પહેલાંનું જૂનું મંદિર છે. આ એક બરોબર જંગલની વચ્ચોવચ્ચ છે, સુમસાન જગ્યામાં. તો આ મંદિર આજે અમે જોવા આવ્યા છે અને અહીંયા વાવ પણ છે એવું પણ કહે છે. તો આજુબાજુ જોશું અમે વાવ મળે છે કે નથી મળતી. અને આ કઈ જગ્યા પર છે એ હું તમને કહી દઉં. તો ઝંડ હનુમાન, જ્યાં ભીમની ઘંટી આવેલી છે તેની બાજુમાં છે. તમે જો ઝંડ હનુમાન આવો તો ભીમની ઘંટી છે તેની બાજુમાં મંદિર આવેલું છે. આ જૂનું મંદિર, વર્ષો પહેલાંનું આ મંદિર એવું કહેવામાં આવે છે. જૂની જૂની વસ્તુઓ ઘણી છે અહીંયા, મૂર્તિઓ અને એવું બધું. બધી હું તમને વસ્તુ દેખાડું. અને પહેલાં તો અહીંયા વાવ પણ છે એવું કહે છે, તો વાવ આપણે જોવા જઈએ. આજુબાજુમાં ક્યાંય ખબર નથી, પણ ગોતવી પડશે વાવ. અને વિડીયોમાં નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હું તમને આ મંદિરની ફરતે કેવું છે એ હું તમને દેખાડીશ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
હવે ના તો પેલા માળ તો છે ને. હા.
બીક પણ લાગે એવું છે. ખૂબ જૂનું મંદિર છે આ. એની ઈંટો હું તમને નજીકથી દેખાડીશ કેવી ઈંટો છે. જો આ આ ઈંટો છે એની કેટલા હજારો વર્ષ જૂનું પેલાનું મંદિર હશે આ. શું હશે અહીંયા એ તો હવે કોને ખબર. તો આ સાઈડ મૂર્તિ પણ છે આજુબાજુમાં, ચાર પાંચ એટલી તો મૂર્તિઓ છે. એની મૂર્તિ પણ આપણને ખબર તો પડે નહીં. તો આ સાઈડથી હું પણ તમને થોડુંક દેખાડીશ. જો હજારો વર્ષો જૂનું મંદિર છે અને અહીંયા વાવ પણ છે એવું કહે છે, પણ વાવ મળતી નથી. અમે અજાણ્યા છે હવે વાવ ક્યાં આવેલી હોય. આજુબાજુમાં તો અમે બધે જોયું પણ વાવ ક્યાંય નથી. તો આ મંદિર અમને મળી ગયું છે.
આ તરી તમ તો સાચી તેલા.
હવે આપણે જઈએ જ્યાં ભીમની ઘંટી છે. અને આ ઝંડ હનુમાન ભીમની ઘંટીની બાજુમાં જ આ મંદિર છે. તમે અહીંયા આવો એટલે ભીમની ઘંટી છે એની બાજુમાં જ આ મંદિર આવેલું છે. તો તમે જરૂર જોવા આવજો. અને તમે ક્યાંથી વીડિયો જોવો છો એ કમેન્ટમાં જરૂર જણાવજો. જુઓ આ મંદિર, મંદિરની ઉપર અંદર હું આવી ગયો. જુઓ હજારો વર્ષ જૂનું મંદિર છે આ. આ ઈંટો છે, ઈંટો જુઓ, આ ઈંટો. ઈંટો પણ અલગ પ્રકારની છે, પહેલાની ઈંટો. તો કમેન્ટ કરજો, કમેન્ટ, ક્યાંથી વીડિયો જોવો છો તમે.